સમયને હારી પણ ન શકાય, સમયને જીતી પણ ન શકાય, ફક્ત ને ફક્ત સમયથી શીખી શકાય સાહેબ. જરા ધીરે ચલ ઓ સમય, હજી ઘણા લોકોને એમની ઓકાત દેખાડવાની છે મારે. પરિસ્થિતિ આપણને સાચવી લે તે આપણું નસીબ, પરિસ્થિતિને આપણે સાચવી લઈએ તે આપણી સમજણ. સમય પણ ગજબનો ઇતિહાસ ધરાવે છે. કોઈનો પસાર થતો નથી તો કોઈ પાસે હોતો નથી. કારણ કોઈ પણ હોય સાહેબ, પણ જો તમે અધવચ્ચેથી છોડી દેશો ને તો એ રમત હશે, સંબંધ નહીં હોય. ઊંઘ આવે ને સાહેબ તો સૂઈ જવું, પણ જાગીને એક પણ ક્ષણ વેડફશો નહીં. ગીતામાં ખૂબ સરસ લખ્યું છે સાહેબ કે નિરાશ ન થાવ, નબળો તમારો સમય છે, તું નહીં. જો નિભાવવાનો પ્રયત્ન બંને તરફથી હોય ને સાહેબ, તો દુનિયાનો કોઈ પણ સંબંધ ક્યારેય તૂટતો નથી. કિંમત જ્યાં ના હોય ત્યાં વેચવું નહીં સાહેબ, અને જ્યાં કદર પણ ના હોય ત્યાં ઘસાવવું પણ નહીં. સાહેબ, કોઈને આપી શકાય તેવી યોગ્ય ભેટ હોય ને તો એ આપણી યોગ્ય સમયની હાજરી. જો ભૂલ હોય તો 100 વાર પણ નમી લેવું, બાકી સામે ભલે ગમે તેવી તોપ હોય, લડી લેવું. સંબંધોને સારી રીતે જીવવા હોય ને સાહેબ, તો તેને સ્નેહની સાથે સમજણથી પણ સિંચવા પડે છે. સંસારમાં દરેક વસ્તુનો બદલાવ નક્કી છે સાહેબ, બસ થોડી રાહ જુઓ, કોઈનું દિલ બદલશે તો કોઈના દિવસ બદલશે.
કોણે કહ્યું કે ખાલી કાચિંડા જ રંગ બદલે છે? તમારી ગરજ તો પતી જવા દો, પછી જુઓ અમુક લોકો તો કાચિંડાને શરમાવે તેવા રંગ બદલે છે. કોઈ એક નિયમ બનાવો એટલે કામની શરૂઆત થાય અને નિયમને આદત બનાવો એટલે સફળતાની શરૂઆત થાય. જિંદગીમાં સમયથી વધારે કોઈ પોતાનું અને પારકું નથી હોતું સાહેબ. સમય તમારો હોય તો બધા પોતાના અને સમય તમારો ન હોય તો બધા પારકા. સમય ભલે દેખાતો નથી પણ બધું દેખાડી જાય છે. આપણને કેટલા ઓળખે છે એ મહત્વનું નથી, શા માટે ઓળખે છે ને એ મહત્વનું છે. સમય એ બધી બાબતોથી સૌથી બુદ્ધિશાળી છે સાહેબ, કારણ કે તે દરેક વસ્તુને પ્રકાશમાં લાવે છે. જરૂરિયાત મુજબ જિંદગી જીવો, શોખ મુજબ નહીં સાહેબ, કારણ કે જરૂરિયાત ગરીબની પણ પૂરી થાય છે અને શોખ રાજાના પણ અધૂરા રહી જાય છે. ઘમંડ ક્યારેય ના કરવો પોતાના નસીબ ઉપર સાહેબ, એક કાંકરી પણ મોઢામાં ગયેલા કોળિયા બહાર કઢાવી શકે છે. કિંમતી તો ઘણું બધું હોય છે જીવનમાં સાહેબ, પણ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે. મર્યાદા રાખવી બહુ જરૂરી છે સાહેબ. પૈસાની કમી હોય ત્યારે ખર્ચામાં અને જ્ઞાનની કમી હોય ત્યારે ચર્ચામાં. જ્યારે આપણે સંબંધો માટે સમય નથી કાઢી શકતા ત્યારે સમય આપણી વચ્ચેથી સંબંધ જ કાઢી નાખે છે. આ વાત યાદ રાખજો સાહેબ, જ્યારે સમય આંખો ફેરવી જાય છે ત્યારે સાવજને પણ કૂતરા ઘેરી લે છે. આજનો સમય એટલે પોતાના હોય તે પારકા થાય અને પારકા હોય તે પારકા જ થાય. સળિયા નથી છતાંય વિશ્વ આખુંય જેલ છે, જેલરના ઠેકાણા નથી છતાં માણસ જાતે કેદ છે. લાગણીઓના વ્યવહારમાં ખેલ ના કરાય સાહેબ, કારણ કે સાચા મિત્રના ક્યાંય સેલ ના ભરાય.
સમય ક્યારેય ખરાબ હોતો નથી સાહેબ, પણ આપણી ઈચ્છા સમય સાથે પૂરી ન થાય ને એટલે સમય આપને ખરાબ લાગે છે. કદર થાય છે માણસની જરૂર હોય ત્યારે સાહેબ, બાકી જરૂર વિના તો હીરા પણ તિજોરીમાં જ રહે છે. સારા સમયમાં જળવાયો, ખરાબ સમયમાં ઓળખાયો, સમય અને માણસ અહીં તો રંગોરંગમાં પરખાયો. સાચું તો દરેકને સમજાતું હોય છે સાહેબ, પણ અફસોસની વાત તો એ છે કે સાચા સમયે સમજાતું નથી. જીવનમાં રંગ તો ઘણા બધા છે, પણ ક્યારે કયો રંગ વાપરવો એ તો સમય જ નક્કી કરે છે. એકવાર તમારા જીવનમાં તકલીફ તો આવવા દ્યો સાહેબ, પછી જોઈ લેજો, પારકો સાથ આપી જશે અને તમારો અંગત ઓકાત બતાવી દેશે. દરેક વસ્તુની કિંમત સમય આવે ત્યારે જ સમજાય છે. જુઓને વાતાવરણમાંથી મફતમાં મળતો ઓક્સિજન હોસ્પિટલમાં કેવો વેચાય છે. કોઈના ખરાબ સમય પર હસવાની ભૂલ ક્યારેય ન કરવી. આ સમય છે સાહેબ, ચહેરા બરોબર યાદ રાખે છે. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલમાં તમે નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.